મિત્રો, જોયા આ દ્રશ્યો, કઈ પ્રકારનું અહીંયા આગળ વોટરપ્રૂફિંગ થયું છે. આ દ્રશ્યો છે રાજકોટના એક હાઈ રાઇઝ બિલ્ડિંગના, જ્યાં આગળ જે વોટરપ્રૂફિંગ કરવા કોઈ પણ વ્યક્તિ આવેલું હશે એમણે એવું કહેલું હતું કે અમે જાળીવાળું વોટરપ્રૂફિંગ કર્યું છે.
What?
મિત્રો, જાળીવાળું વોટરપ્રૂફિંગ કરવું એ કોઈ ખરાબ વસ્તુ નથી. જાળીવાળી વોટરપ્રૂફિંગ ક્યાં કરવું, કેવી રીતના કરવું, એની પણ અવેરનેસ હોવી જરૂરી છે.
Oh yeah.
આ દ્રશ્યો આપે જે જોઈ રહ્યા છો એ રાજકોટના એક બિલ્ડિંગના છે કે જેની અંદર જે એપ્લિકેટર આવેલા હશે એમણે એવું કહેલું કે અમે જાળીવાળું વોટરપ્રૂફિંગ કર્યું છે. પરંતુ આ વિડીયોના માધ્યમથી હું આપને બતાવવા માગું છું કે લોકો એજ્યુકેટેડ થઈને કેટલી મોટી ભૂલ કરી રહ્યા છે. તમે આ દ્રશ્યો જોઈને જુઓ કે તમને એવું લાગે છે કે આ પ્રોપર વોટરપ્રૂફિંગ થયું છે?
No, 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 no.
તમે માર્કેટમાંથી પાંચ હજાર કે છ હજારની જે કોઈ પણ કોમર્શિયલ પ્રોડક્ટની જે ડોલ છે એ ડોલ આ એપ્લિકેટરના હાથમાં આપી દે છો કે જે એપ્લિકેટરને વોટરપ્રૂફિંગનું કોઈ નોલેજ નથી હોતું, અને એણે કઈ રીતના એપ્લિકેશન કરી છે.
Oh my god.
જો આપની સ્ક્રીનની સામે આવી રહ્યું છે કે જાળીવાળું જે કહે છે એ ખરેખરમાં જાળી નથી. એકચ્યુઅલી આ જે વ્યક્તિ અહીંયા વોટરપ્રૂફિંગ કરવા આવ્યો હતો, એપ્લિકેટર શબ્દ મારે એની માટે ન વપરાય, કારણ કે એને એપ્લિકેટર તો કહી જ ન શકાય. કારણ કે જો અહીંયા આગળ એણે શું કરેલું છે કે જે આપે ડોલ આપી હોય એ ડોલનો મટીરિયલ છત ઉપર રેડી અને સાવરણાથી ફેરવી દીધું છે, ના કે બ્રશ ના કે રોલ, સીધું સાવરણાથી એપ્લિકેશન કરી અને વોટરપ્રૂફિંગ કરી દીધું છે.
Oh no.
તો મિત્રો, તમે વોટરપ્રૂફિંગને આટલું ચીલાચાલુ કામ સમજો છો? અરે, આપણે એજ્યુકેટેડ પર્સન થઈ અને આવી ગફલત અને આવી મોટી ભૂલ કરીએ એ સારું ન કહેવાય. થોડી અન્ડરસ્ટેન્ડિંગ બતાવો, કારણ કે આપ આપની છત ઉપર જે એપ્લિકેશન કરી રહ્યા છો એ કોઈ મામૂલી એપ્લિકેશન નથી. તમારા છતના પ્રોટેક્શનની વાત છે. તમારા સ્લેબ, તમારા સળિયા, તમારી કોન્ક્રીટ, તમારી વોલ, તમારા સપનાના ઘરના પ્રોટેક્શનની વાત છે. મિત્રો, મને ગુસ્સો એટલા માટે આવે છે કે લોકો આવી મોટી ભૂલ શું કામે કરે છે? સસ્તાના ચક્કરની અંદર જઈ વીસ પચીસ રૂપિયા સ્ક્વેર ફૂટનો ભાવ સાંભળી અને લોકો આવી એપ્લિકેશન કરી દે છે. આ શું એપ્લિકેશન છે? આપની સ્ક્રીનની સામે દ્રશ્યો આવી રહ્યા છે કે આવી રીતના સાવરણાથી, અરે સાહેબ, કલર પણ સાવરણાથી કોઈ નથી મારતું, આ લોકો વોટરપ્રૂફિંગ સાવરણાથી કરીને વયા જાય છે.
ખરેખર વિચારવા જેવી બાબત છે. જો ખરેખર તમે લોકો તમારા મકાન માટે, તમારા સપનાના ઘર માટે અને તમારા પરિવાર માટે જો ગંભીર છો તો પ્રોપર વોટરપ્રૂફિંગ કરાવો. પ્રોપર વોટરપ્રૂફિંગ કરી પહેલાં એને સમજો, જાણો અને કઈ રીતના. ઘણા લોકો મને ફોન આવે છે, ફોનની અંદર એવી વાતો કરે છે, તમારા વોટરપ્રૂફિંગના ભાવ આપો ને, અમે આમ કરવું છે, આમ કરવું, અમારે પાણી પડતું નથી. અરે મિત્રો, જ્યાં સુધી તમારી સાઇટનો સર્વે નહીં થાય ત્યાં સુધી સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગમાંથી હું કેતન મહેતા આપને કોઈ પણ પ્રકારનો રેટ આપી શકીશ નહીં. એનું એક જ કારણ છે કે અમે જે વર્ક કરીએ છીએ એ તમારી સાઇટનો સર્વે કર્યા પછી તમારી છત ઉપર કયા એપ્લિકેશનની જરૂર છે, પાણીના સોર્સિસ કઈ રીતના ડેવલપ થયા છે, એમાં શું ટ્રીટમેન્ટની જરૂર છે, જ્યાં સુધી એ વસ્તુ અમે નક્કી નહીં કરી ત્યાં સુધી તમને એક રૂપિયાનો પણ અમે ભાવ આપી શકીએ નહીં. કારણ કે અમે લોકો એવું વર્ક નથી કરતા કે ડોલ રેડી અને હાવેણાથી મારી દેવું. અમારી જે મહેનત છે એ મહેનતની અમારી કિંમત છે, અમારી જે એપ્લિકેશન છે એ એપ્લિકેશનની કિંમત છે. લોકો પોતાનો જે રૂપિયો છે એ આવી રીતના વેસ્ટ કરી દે છે અને સસ્તાના ચક્કરની અંદર એવું સમજે છે કે વોટરપ્રૂફિંગ તો ટકતું જ નથી, પણ ના જ ટકે, કારણ કે તમે પ્રોપર વોટરપ્રૂફિંગ કરાવેલું જ નથી. અમારી પાંચ વર્ષની એપ્લિકેશન વોરંટી હોય છે. સાંભળજો, પાંચ વર્ષની એપ્લિકેશન વોરંટી હોય છે. લોકો એવું કહે છે કે તમે તો માત્ર પાંચ વર્ષની જ વોરંટી આપો છો. લોકોને વોરંટી અને ગેરંટીમાં પણ ખ્યાલ નથી. એજ્યુકેટેડ પર્સન લોકો પણ આવી ભૂલ કરતા હોય છે કે વોરંટી શું છે અને ગેરંટી શું છે એની એ લોકોને ખ્યાલ જ નથી હોતો. અમારી પાંચ વર્ષની એપ્લિકેશન વોરંટી છે કે જેની અંદર કોઈ પણ પ્રકારનો હેવી ઘસારો, બ્રેકર ચાલવું, ફેબ્રિકેશન વર્ક થવું, ભૂકંપનો હેવી આંચકો લાગવો અથવા તો આગના બનાવ બને તો અમારી એપ્લિકેશન વોરંટી ત્યાં ગણાતી નથી. પરંતુ જો આવું કંઈ નથી થતું તો અમે આપને રાઇટિંગમાં આપીએ છીએ કે પાંચ વર્ષમાં એક વખત અમે ફ્રી કરી આપશું જો અમે વોટરપ્રૂફિંગ કર્યું છે ત્યાંથી સીપેજ કે લીકેજ દેખાય તો. તો મિત્રો, આટલું અમે કોન્ફિડન્સથી જ્યારે તમને કહીએ છીએ તો હવે તમારે વિચારવાનું છે કે વોટરપ્રૂફિંગ કઈ પ્રકારનું હોવું જોઈએ. જેમ સ્ટોપ ડ્રોપની ટીમ વોટરપ્રૂફિંગ કરે છે એમ ઘણા સારા એપ્લિકેટરો માર્કેટની અંદર છે, પરંતુ લોકો સસ્તાના ચક્કરની અંદર કોઈ પણ વ્યક્તિને આવી અને વોટરપ્રૂફિંગ કરવા માટે કહી દે છે અને પરિણામ શું આવે છે એ આપને હમણાં જ મેં બતાવ્યું છે. તો મિત્રો, પોતાની અવેરનેસ બતાવો, પ્રોપર વોટરપ્રૂફિંગ કરાવો.
આવું વોટરપ્રુફીગ કરવા માટે અને આપની સાઇટને સર્વે કરવા માટે મારો જે વિઝિટ ચાર્જ છે એ વિઝિટ ચાર્જ આપની સ્ક્રીનની સામે હાઇલાઇટ થઈ રહ્યો છે. આ વિઝિટ ચાર્જ આપને ગૂગલ પેના માધ્યમથી ચૂકવવો પડશે. વિઝિટ ચાર્જ એટલા માટે છે કે કોઈ ફાલતુમાં ડિસ્ટર્બ ન કરે અને આ વિઝિટ ચાર્જ જે છે એ આપનું જે વર્ક થશે એ વર્કમાંથી બાદ કરી દેવામાં આવશે. જો વર્ક નથી કરતા તો આ નોન રિફંડેબલ છે. અને અમારો સંપર્ક કરવા માગો છો તો મારો કોન્ટેક્ટ નંબર આપની સ્ક્રીન ઉપર હાઇલાઇટ થઈ રહ્યો છે. આ નંબર ઉપર આપ મને સંપર્ક કરી શકો છો. વોટરપ્રૂફિંગને લગતી કોઈ પણ માહિતી અથવા તો સર્વે કરાવવો હોય તો આજે જ સંપર્ક કરો સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગમાંથી મને, એટલે કે કેતન મહેતાને. વધુ વિગત માટે અમારી યુટ્યુબ ચેનલ, અમારું ફેસબુક પેજ ઉપર બનેલા રહો, સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને કોમેન્ટ કરો. નમસ્કાર, મહાદેવ હર.